આ તરફ પાટણમાં સાંતલપુરમાં ભારે પવન અને વાવાઝોડા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ભારે વરસાદને કારણે આખા વિસ્તારમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સાંતલપુરમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. રાધનપુર ગાંધીધામ હાઈવે પર નદીની જેમ પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે ભારે ભારે વાહનો પણ અહીંયા થંભી ગયા છે, કારણ કે પાણીનો પ્રચંડ પ્રવાહ અહીંયાથી વહી રહ્યો છે. હાઈવે પર પાણી ભરાતા નિકાલ માટે ડિવાઈડર તોડવાની પણ ફરજ પડી હતી. પાણીના પ્રવાહને કારણે અનેક ગાડી બંધ થઈ છે. અત્યાર સુધીમાં 10 ઇંચથી પણ વધારે વરસાદ ખાબકી ચૂક્યો છે.
પાટણ જિલ્લામાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો છે, વરસાદ વરસવાના કારણે જે કહી શકાય કે પાટણથી જે સાંતલપુરનો જે નેશનલ હાઈવે છે પાણી પાણી થઈ ચૂક્યું છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો કે જે આ રાધનપુરથી જે કચ્છને જોડતો જે નેશનલ હાઈવે છે તેના રસ્તા છે, એક ઇકો ગાડી છે તે પણ બંધ પડીને કહી શકાય કે તે ખોટકાઈ ચૂકી છે. અને બીજી બાજુના પણ દ્રશ્યો બતાવીશ કે જે સાધનો જે નીકળતા હોય છે તે લોકોને જાણે વનવે જેવો કરવાની પણ સ્થિતિ સર્જાઈ છે. પાણી વધારે આવવાના કારણે કે જે હાઈવે પરનો જે ડિવાઈડર છે તે પણ તોડવા માટે મજબૂર બનવું પડ્યું છે. કહી શકાય કે જે આજે પાણી જાય છે તે નદીનો કોઝવે નથી, પરંતુ નેશનલ હાઈવેનો આ રોડ છે ત્યાંથી જ આ પાણી પસાર થઈ રહ્યું છે અને એક તરફથી બીજી તરફ જઈ રહ્યું છે. પરંતુ જે અહીંયાથી નીકળતા જે વાહન ચાલકો છે તે હાલ તો આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કહી શકાય કે જે વરસાદ વધુ વરસ્યો છે તેના કારણે સાંતલપુરના આજુબાજુના જે ગામડા છે તે પ્રભાવિત થયા છે અને જે નેશનલ હાઈવે છે તેના પર પણ પાણી ભરાઈ ચૂક્યું છે. જો હજુ આનાથી પણ વધુ વધારે વરસાદ પડે તો વરસાદ પડવાના કારણે જે અહીંનું જે સાંતલપુરનું જે જનજીવન છે તે પણ અસ્તવ્યસ્ત થઈ શકે છે, કારણ કે જે વરસાદ છે તે રૂકવાનું નામ નથી લઈ રહ્યું અને તે વરસાદ વધારે જો વરસે તો અહીંના અંદર લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિ અને રેસ્ક્યુ પણ કરી શકવું પડે તેવી હાલ તો સ્થિતિ સર્જાઈ રહી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.